આજે અમે ગુજરાતના ગોંડલના એક એવા છોકરાની વાત કરીશું કે જેણે એક નવો એવો બિઝનેસ શોધ્યો છે કે જે જાણીને તમને પણ નવાઈ લાગશે કે આવો બિઝનેસ બી થઈ શકે છે. નમસ્કાર, Khabarchhe.com ઉપર અમે ઘણી વખત સક્સેસફુલ સ્ટોરીઓ શેર કરતા હોઈએ છીએ. એનું કારણ એ છે કે ભાઈ, કોઈની એક સફળતાની સ્ટોરી કોઈની જો જિંદગી બદલી શકે તો એ સારી વાત છે કે કમસે કમ કોઈને પ્રેરણા મળે અને કોઈ યુવાન આગળ આવે અને કોઈને બિઝનેસની અંદર સફળતા મળી શકે. આજે અમે ગુજરાતના ગોંડલના એક એવા છોકરાની વાત કરીશું કે જેણે એક નવો એવો બિઝનેસ શોધ્યો છે કે જે જાણીને તમને પણ નવાઈ લાગશે કે આવો બિઝનેસ બી થઈ શકે છે. અને આ યુવાને આજે ભારતની અંદર પહેલીવાર એવી એક શાકભાજીની વસ્તુમાંથી હેર કેર અને સ્કિન કેરની બ્રાન્ડ બનાવી છે, જે આજે ભારતમાં પહેલી વાર છે. અને આ છોકરાએ ઇન્સ્ટાગ્રામની એક રીલ જોઈને એને આઈડિયા આવ્યો અને આજે આ એક મોટી બ્રાન્ડ બની ગઈ છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. ગુજરાતના ગોંડલનો એક છોકરો છે જેનું નામ છે યોગીન સોજિત્રા. યોગીન સોજિત્રાનો જે પરિવાર છે એ વર્ષોથી તંબાકુના બિઝનેસની સાથે સંકળાયેલો છે અને યોગીન પોતે ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશનની અંદર એણે ડિપ્લોમા કર્યું છે. પરંતુ એ જ્યારથી ભણતો હતો ત્યારથી એણે મગજની અંદર એક વાત ફિટ બેસાડી દીધેલી કે મારે જિંદગીમાં ક્યારેય નોકરી તો કરવી જ નથી, કરીશ તો બિઝનેસ જ કરીશ. હવે વાત એમ બની કે એકવાર યોગીન Instagram રીલ જોતો હતો અને એ રીલમાં એણે એક વખત જોયું કે ભીંડાના ઉપયોગો વિશેની એક રીલ હતી. એમાં ભીંડાના ઘણા બધા ફાયદા બતાવવામાં આવ્યા હતા, ભીંડાનો ઉપયોગ કેવી રીતના થાય એ બધું એ રીલમાં બતાવવામાં આવેલું હતું. એ રીલ જોઈને એને એક આઈડિયા આવ્યો કે અરે, આ તો એક બહુ મોટો બિઝનેસ બની શકે એમ છે. તો એણે 2023ની અંદર, નવેમ્બર 2023ની અંદર એના કઝિન ભાઈની સાથે મળીને એક બિઝનેસ શરૂ કર્યો. પરંતુ એ પહેલાં આ યોગીને 1.5 વર્ષ સુધી આ ભીંડાના ઉપયોગ ઉપર રિસર્ચ કર્યું કે ભીંડાના ફાયદા કેવી રીતના છે. 1.5 વર્ષ સુધી રિસર્ચ કર્યું અને એ ભીંડાની વિગત જાણવા માટે દિવસ રાત મંડી પડતો હતો. એને કારણે લોકો એની મસ્કરી પણ કરતા, એના મિત્રો એને ભીંડી માસ્ટર કહીને બોલાવતા હતા. પણ આ બધી બાબતોનું યોગીને ધ્યાન આપ્યું જ નહીં અને પોતાના જે કઝિન ભાઈ છે એની સાથે નવેમ્બર 2023માં એણે એક અલારા નામથી એક બ્રાન્ડ શરૂ કરી. અલારાનો અર્થ થાય છે પાણીના પાણીનું જે પહેલું બિંદુ હોય, એનું જે પ્રતીક હોય, એને અલારા કહેવામાં આવે છે. તો અલારા નામથી એણે આ બ્રાન્ડ શરૂ કરી. હવે એણે બ્રાન્ડની શરૂઆત કરી તો પહેલાં તો સૌથી પહેલાં માર્કેટિંગનો ઇસ્યુ આવ્યો. માર્કેટિંગનો ઘણો બધો પ્રોબ્લેમનો આ યોગીને સામનો કરવો પડ્યો અને હજુ તો બિઝનેસ ટેક ઓફ કરવાની તૈયારીમાં જ હતો ત્યાં જ એની પર એક મોટું દુઃખ આવી પડ્યું. એના જે કઝિન ભાઈની સાથે એણે બિઝનેસ શરૂ કરેલો હતો, એ કઝિન ભાઈનું મે 2024ની અંદર એક દુર્ઘટનાની અંદર નિધન થઈ ગયું. હવે જેની સાથે મળીને સપના જોયેલા હતા અને જેને સાથે મળીને બધું કામકાજ કરતો હતો, એ સાથી અને કઝિન ભાઈના અવસાનથી યોગીન એકદમ પડી ભાંગ્યો હતો. એ એટલો બધો આઘાતમાં સરી ગયો હતો કે થોડાક મહિનાઓ સુધી અલારા બ્રાન્ડનો જે એણે બિઝનેસ શરૂ કરેલો હતો એ એણે બંધ કરી દીધો. પછી પાછું બન્યું એવું કે અમદાવાદની અંદર એક સ્ટાર્ટઅપ એક્સપો હતો. એ એક્સપો જોવા માટે યોગીન ગયો અને ત્યાં એને ફરીથી પ્રેરણા મળી અને એણે આત્મવિશ્વાસ જાગ્યો અને પાછું એણે નક્કી કર્યું કે ના, મારે મારી જે અલારા બ્રાન્ડ છે એને કોઈ બી હિસાબે આગળ વધારવી જ છે. એટલે એણે પાછું પોતાનું ફોકસ શરૂ કર્યું અને એણે પાછું કામ ચાલુ કરી દીધું છે. એણે આ જે ભીંડાની બ્રાન્ડ બનાવી છે, જે સ્કિન અને હેર કેર બ્રાન્ડ છે, એ ભારતની પહેલી બ્રાન્ડ છે જે ભીંડાનો મુખ્ય સામગ્રી તરીકે ઉપયોગ કરે છે. આ એની જે બધી પ્રોડક્ટ છે એ 395થી માંડીને 495 સુધીની છે અને એના ઘણા બધા face wash, shampoo, okra gel એવી ઘણી બધી આ યોગીનની પ્રોડક્ટ છે. અત્યારે યોગીન કેટલા કરોડનો બિઝનેસ કરે છે, કેટલા લાખનો બિઝનેસ કરે છે, એની માહિતી સામે નથી આવી, પરંતુ આ સક્સેસ સ્ટોરી એટલા માટે શેર કરી કે એક ઇન્સ્ટાગ્રામ રીલે એક યુવાનને આઈડિયા આપ્યો. આપણે ભીંડા દરરોજ આપણા શાકભાજીમાં આપણે ઘરો આરોપતા હોઈએ, પરંતુ આપણને આઈડિયા નહીં આવે કે આ ભીંડાનો પણ આ રીતના બિઝનેસમાં ઉપયોગ થઈ શકે. આ છોકરાએ શોધી કાઢ્યું કે ભીંડાનો ઉપયોગ આવી રીતે બિઝનેસમાં પણ થઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.